ઓપરેશન સિંદુર ઉપર ગુજરાત માંથી વિવિધ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે ત્યારે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરિયા અને મોટિવેશન સ્પીકર સંજય રાવલે ભારતે પાકિસ્તાન ઉપર કરેલી સ્ટ્રાઇક ઉપર પ્રતિક્રિયા આપી છે ભારત સંધ્યાના સમયથી ભારતના વીર સપુત જવાનો પાકિસ્તાનના આતંકવાદી અડ્ડાઓને ખતમ કરવા માટે થનગની રહ્યા હતા આર્મી નેવી અને એરફોર્સના એ જવાનોએ પાકિસ્તાનની બોર્ડર ક્રોસ કરી રાતના દોઢ વાગ્યા સુધી નવ નવ આતંકવાદી અડ્ડાઓને ખત્મ કરી ભારતની ધરતી પર આવેલા એ વીર જવાનો નતમસ્તકે વંદન કરી અમને ગર્વ છે ભારત પર અમે ભારતીય છીએ એનો પણ ગર્વ છે દેશે

એમને બરાબર પાઠ ભણાવી રહ્યા છે અમે આ ઓપરેશન સિંદૂરને વંદન કરીએ છીએ પ્રણામ કરીએ છીએ એમનો આદર કરીએ છીએ મોદી સાહેબ જે કહે છે કરીને બતાવે છે અને દેશ માટે આજે ગૌરવનો દિવસ છે કે આપણે બહુ જલ્દી આવો એક હુમલો કર્યો અને હુમલો તો નહીં આપણે બદલો લીધો અને લેવો જ જોઈએ કોઈ બી ભોગે દેશવાસીઓને કહું છું કે આવા સમયે જે રીતે વિરોધ પક્ષ તમામ લોકો એક સાથે મળી અને બધા સાથે રહ્યા છે તેની આ એક શક્તિ છે આજની તારીખ આપણે સૌએ વિજય ઉજવવાનો દિવસ છે અને ફરી કોઈ બીજી વાર આવો હુમલો ના કરે એવો એક દાખલો બેસાડવાનો હતો એ બેસાડ્યો છે એમના બંકરો એમની જગ્યાઓ તહેસ નહેસ વિડીયો પર જસ્ટ આપણે જોયું છે એટલે ખૂબ ખૂબ હું અને ને અભિનંદન સોરી મિલિટરીને અભિનંદન આપું છું કે એમને આવું સાહસિક પગલું મને ખૂબ જ નવાઈ લાગી અને નામ જાણીને મને એટલી ખુશી થઈ કે જે રીતે જેમના પતિ મરી ગયા હતા અલગ કરીને વિધવાઓની બહેનોની સામે એમના હસબન્ડને ગોળીઓ મારી હતી એટલે આ જેને પણ આ નામ સૂચન કર્યું છે અને ખૂબ ખૂબ અભિનંદન અને એકદમ પરફેક્ટ રીતે આપણે આ કામ કર્યું છે સર